ભાવનગર શહેરમાં રહેતા મોઢ ચાતુર્વેદી સમવય બ્રાહ્મણ જ્ઞાતિની દીકરી પ્રાચી ત્રિવેદીએ વિશ્વકક્ષાએ પોતાની સિદ્ધિ હાંસલ કરી છે. ભાવનગર શહેરમાં રહેતા અનિલભાઈ ત્રિવેદીની દીકરી પ્રાચી ત્રિવેદી એમબીબીએસના ત્રીજા વર્ષમાં પોંડિચેરી ખાતે અભ્યાસ કરી રહી છે, ત્યારે બેલ્જિયમ ખાતે યોજાનાર રોબોટિક સર્જરી કેમ્પમાં ભાગ લેવા માટે ઓનલાઈન દાવેદારી નોંધાવી હતી, જેમાં વિશ્વમાંથી માત્ર 8 વિદ્યાર્થીઓની પસંદગી કરવાની હતી, જેમાં ભારત દેશમાંથી પ્રાચી ત્રિવેદીની પસંદગી થઈ છે. જો કે આ રોબોટિક સર્જરી કેમ્પમાં વિશ્વમાંથી માત્ર 8 લોકોની પસંદગી થાય છે, તે પૈકી પ્રાચી ત્રિવેદીની પસંદગી થતાં ભારત દેશ, ભાવનગર શહેર અને સમસ્ત ચાતુર્વેદી બ્રાહ્મણ સમાજનું ગૌરવ વધાર્યું છે. હવે પ્રાચી ત્રિવેદી વિદેશની ઉડાન ભરશે. જો કે ચોમેર દિશાઓથી પ્રાચી ત્રિવેદીને અભિનંદનની વર્ષા થઈ રહી છે.
અનિલ કુમાર હર્ષદરાય ત્રિવેદી. હું પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરું છું. મારી દીકરી પ્રાચી 19/8/2004માં એમનો જન્મ થયો છે. એમનું નાનપણથી જ એક સ્વપ્ન હતું, પાંચમા છઠ્ઠા ધોરણમાં વિદ્યાર્થી, કે હવે એમને ન્યુરોસર્જન થવું છે અને નીટમાં 2022માં ભાવનગર જિલ્લામાં પ્રથમ નંબરે ઇંગ્લિશ મીડિયમમાં એને સ્કોર કરેલો. એની હિસાબે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ પોંડિચેરીમાં અમે લોકો એમનું એડમિશન કરાવ્યું અને ત્યાં એમના 2.5 વર્ષ પૂરા થયા છે. અને જે એક્ઝામ ત્યાંની હોય છે એ બધી કન્ડક્ટ કરતાં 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 અત્યારે વિશ્વમાં જે 8 છોકરાઓ સિલેક્ટ થયા છે એમાં ભારતમાંથી માત્ર એક જ દીકરી, મારી દીકરી, એમાં સિલેક્ટ થઈ છે, જે યુએસ યુરોપમાં જશે અને ત્યાં 3 દિવસનો એક રોબોટિક સર્જરી કેમ્પ છે.
મારું નામ પ્રાચી અનિલકુમાર ત્રિવેદી છે. હું અત્યારે થર્ડ યર એમબીબીએસ માં સ્ટડી કરું છું. હું જીપમર પોંડિચેરીમાં અત્યારે સ્ટડી કરું છું અને મારું સિલેક્શન જે છે એ અત્યારે રોબોટિક સર્જરી સમર સ્કૂલ જે બેલ્જિયમમાં ઓર્ગેનાઇઝ થાય છે દર વર્ષે, એમાં થયું છે. તો આ જે કેમ્પ છે એ યરલી એકવાર થાય છે અને એની એપ્લિકેશન બહાર પડે છે માર્ચ મહિનામાં. તો એક ઓર્ગેનાઇઝેશન છે યુએસનું, વાટિકુટી ઓર્ગેનાઇઝેશન, જે દર વર્ષે 8 લોકોને સ્પોન્સર કરે છે આ સમર સ્કૂલ માટે. તો એમાં એવું હોય છે કે પહેલાં એપ્લિકેશન પ્રોસેસ હોય, જેમાં આખા વર્લ્ડમાંથી ઘણા બધા મેડિકલ સ્ટુડન્ટ્સ છે જે અપ્લાય કરતા હોય છે અને એમાંથી એ લોકો એપ્લિકેશનના બેસિસ ઉપર એના અમુક ક્રાઇટેરિયા હોય છે, એ પ્રમાણે સિલેક્શન થતું હોય છે. તો એમાં એવું હોય કે તમારે એસે લખવાનો રહેતો હોય છે, જેમાં તમે આજ સુધી તમે તમારા લાઈફમાં શું અચીવ કર્યું છે, સ્ટડીઝના સિવાય પણ તમે કઈ કઈ એક્ટિવિટીઝમાં, એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કર્યું છે, એમાં તમારું શું અચીવમેન્ટ્સ છે, એ બધું લખવાનું હોતું હોય છે. અને બીજું કે એક વીડિયો બનાવવાનો હોય છે, જેમાં એ લોકોએ ક્વેશ્ચન્સ આપેલા હોય જેને આન્સર કરતા વીડિયો બનાવવાનો હોય છે. એટલે એમાં એવું હોય કે તમને એ લોકો શું કામ તમને સ્પોન્સર કરે, પછી તમારામાં એવું શું છે કે તમે ઓર્ગેનાઇઝેશનને આપી શકો. મેઇનલી ઓર્ગેનાઇઝેશનનો અપ્રોચ એવો હોય છે કે એ જે લોકોને ઇનોવેશન, રિસર્ચમાં વધારે ઇન્ટરેસ્ટ હોય એવા લોકોને સિલેક્ટ કરતા હોય છે. એટલે એ લોકોનું મેઇન ગોલ એવું હોય કે એવા સ્ટુડન્ટ્સને એ લોકો લે આખા વર્લ્ડમાંથી, જે લોકોને ઇનોવેશન, રિસર્ચ માં જેમને ઇન્ટરેસ્ટ હોય અને જે પોતાનું સ્ટડીઝ ઉપરાંત એ એમનો સમય છે એ આવી બધી એક્ટિવિટીઝમાં આપી શકતા હોય. તો એ રીતના સિલેક્શન પ્રોસેસ થતું હોય છે. અને આમાં અલગ અલગ કન્ટ્રીઝ જેમ કે યુએસએ, કેનેડા, રોમાનિયા, લંડન, આ બધી અલગ અલગ જગ્યામાંથી સ્ટુડન્ટ્સ આવતા અપ્લાય કરતા હોય છે અને એમાંથી લોકો, જેમ મેં કીધું એમ, આઠ લોકોને દર વર્ષે સ્પોન્સર કરે છે.